વડોદરા શહેરના માજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છેડતીના ગુનામાં પોલીસે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પ્રાપ્ત માહિતી અનુસાર માજલપુર પોલીસ સ્ટેશનમાં ઈવા મોલ ખાતે પરિવાર સાથે ફિલ્મ જોવા તેમજ ડિનર કરવા માટે આવેલા દરમિયાન ભોગ બનનાર સગીરભાઈની દીકરી વોશરૂમ કરવા માટે ગઈ હતી ત્યારે હાજર આરોપીએ છેડતી કરી આબરૂ લેવાનો પ્રયાસ કર્યો હતો જે બાબતે ભોગ બનનાર સગીરાએ પોતાની માતાને જાણ કરતા માજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધમાં ફરિયાદ આપતા માજલપુર પોલીસ સ્ટેશનના ટીમે આરોપી પારસી દિલીપસિંહ પરમારની અટકાયત કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલો છે જેમાં ફરિયાદી માંજલપુર વિસ્તારમાં રહે છે ફરિયાદમાં જણાવ્યા મુજબ તેઓ સહપરિવાર ઈવા મોલ માંજલપુર ખાતે ફિલ્મ જોવા માટે અને સાંજે ડિનર કરવા માટે આવેલા તે સમયે તેમની દીકરી વોશરૂમ જવા માટે જ્યારે ગયેલ ત્યારે ત્યાં હાજર એક વ્યક્તિ એ તેને રોકેલ અને તેની આબરૂ લેવાના ઈરાદે તેની સાથે છેડછાડ કરેલ ત્યારબાદ આ દીકરીએ તેની માતાને જણાવતા તેઓ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ આપેલ છે જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ચુમ્મોતેર પંચોતેર પેટા કલમ બે અને પોક્સો ગુનાની કલમ આઠ મુજબ ગુનો નોંધવામાં આવેલ છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવેલા છે આરોપીનું નામ પારસભાઈ દિલીપસિંહ પરમાર જે અલવાનાકા માંજલપુર ખાતે રહે છે તો આ રીતે તાત્કાલિક અપોક્ષોનો ગુનો નોંધી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપીને એરેસ્ટ કરી આગળની તપાસ હાથ ચાલુ છે